કુદરતે આપણને અસંખ્ય ભેટોથી આશીર્વાદ આપ્યા છે અને મધ તેના સૌથી મીઠા ખજાનામાંથી એક છે. સદીઓથી મધને તેના સ્વાદ, વૈવિધ્યતા અને સ્વાસ્થ્ય લાભો માટે વિશ્વભરની તમામ સંસ્કૃતિઓમાં તે વિખ્યાત છે. પરંતુ શા માટે મધ આટલું ખાસ છે અને આપણે તેને આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ? કેમ છો મિત્રો? ગુજરાતી લાઈફ હેક્સમાં ફરી એકવાર આપનું સ્વાગત છે, જ્યાં તમારા જીવનને સરળ અને સ્વસ્થ બનાવવા માટે ટિપ્સ અને ટ્રિક્સ રજૂ કરવામાં આવે છે. હું એજાઝ છું અને આજે મધના અવિશ્વસનીય ફાયદાઓ અને સ્વાસ્થ્ય તથા સુખાકારી માટે તેનો ઉપયોગ કરવાની કેટલીક વ્યવહારિક રીતો રજૂ કરું છું. તો ચાલો શરૂ કરીએ. મધ માત્ર કુદરતી સ્વીટનર નથી, તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જે આપણા શરીરમાં મુક્ત રેડિકલ સામે લડવામાં મદદ કરે છે. તે તેના એન્ટીબેક્ટેરિયલ અને બળતરા વિરોધી ગુણધર્મો માટે પણ જાણીતું છે, જે તેને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે કુદરતી ઉપાય બનાવે છે. શું તમે જાણો છો કે મધ ગળાના દુખાવાને શાંત કરે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને પાચનમાં પણ સુધારો કરે છે? અને આ તો માત્ર શરૂઆત છે. હવે જ્યારે મધના ફાયદાઓ વિશે જાણકારી મેળવી, તો ચાલો આપણે રોજિંદા જીવનમાં મધનો ઉપયોગ કરવાની સરળ પરંતુ શક્તિશાળી રીતો વિશે જાણીએ. મધ ત્વચાની સંભાળ માટે અદ્ભુત કામ કરે છે. નેચરલ ફેસ માસ્ક બનાવવા માટે 2 ચમચી દહીંમાં 1 ચમચી મધ મિક્સ કરો. તેને ચહેરા પર લગાવો અને 15 મિનિટ સુધી રહેવા દો. પછી તેને હુંફાળા પાણીથી ધોઈ લો. આ માસ્ક ત્વચાને હાઇડ્રેટ કરે છે તથા તેને નરમ અને ચમકદાર બનાવે છે. જો તમે ઉધરસ અથવા ગળાના દુખાવા સાથે સંઘર્ષ કરી રહ્યા છો, તો મધ તમારો શ્રેષ્ઠ મિત્ર છે. એક ગ્લાસ ગરમ પાણી અને લીંબુના રસમાં 1 ચમચી મધ મિક્સ કરો. આ અમૃત સમાન પીણું ગળામાં થતી બળતરાને ઓછી કરે છે અને સાથોસાથ રોગપ્રતિકારક શક્તિને પણ વધારે છે. રાત્રે ઊંઘવામાં તકલીફ પડે છે? તો મધ તમારી સમસ્યાને હલ કરવામાં મદદ કરી શકે છે. સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ દૂધમાં 1 ચમચી મધ મિક્સ કરો, પછી તેનું સેવન કરો. આ રિલેક્સિંગ ડ્રિંક શરીરને આરામ આપવામાં મદદ કરે છે અને શાંતિપૂર્ણ ઊંઘને પ્રોત્સાહન આપે છે, જે તાજગીભરી સવાર સાથે જાગવાનું સરળ બનાવે છે.
તો આપણે જોયું કે મધ ત્વચા, સ્વાસ્થ્ય તથા ઊંઘ અને બીજું પણ ઘણું બધું છે, જેના માટે તે એક બહુમુખી કુદરતી ઉપાય છે, જેનો દરેકને લાભ થઈ શકે છે. તો નેક્સ્ટ ટાઈમ જ્યારે તમે રસોડામાં સોનેરી ગુણોથી ભરેલી મધની બરણી જુઓ, તો યાદ રાખો કે તે તમારા જીવનને કેવી રીતે મદદરૂપ થઈ શકે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરો. વધુ ટિપ્સ અને ટ્રિક્સ માટે ગુજરાતી લાઈફ હેક્સને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો અને ખુશ રહો.